અમદાવાદમાં પ્લેન ક્રેશના 6 દિવસ પૂર્ણ થઈ ગયા છે. હજી પણ ડીએનએ મેચ કરવાના ચાલુ છે. દુર્ઘટનામાં વિમાનના મુસાફરોની સાથે સાથે મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ પણ મૃત્યુ પામ્યા હતા. ત્યારે આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તેમજ અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ મેડિકલ એસોસિએશન ઓફિસ ખાતે યોજાયો હતો. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કુલ 10 ડોક્ટરોના મોત નિપજ્યા હતા. તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો.
હું ડૉક્ટર મેહુલ શાહ, IMA ગુજરાત પ્રમુખ. આજે અહીંયા અમદાવાદ મેડિકલ એસોસિએશનના હોલમાં એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે 12મી જૂને જે દુઃખદ ઘટના જે થઈ, જે અમદાવાદની હોસ્પિટલના હોસ્ટેલના બિલ્ડિંગ ઉપર જે પ્લેનની અકસ્માતની જે ઘટના થઈ, એ ખૂબ જ દુઃખદાયક હતી. આવી જાતની ઘટના જે ભગવાને કરી અને એમાં અમારે જે 10 ડૉક્ટરોના મૃત્યુ થાય છે, એના માટે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને દિવંગત આત્માને ભગવાન સદગતિ આપે અને કુટુંબને આ દુઃખની સામે લડવા માટેની તાકાત આપે, એના માટે ભગવાન એમને પણ અપૂર શક્તિ આપે એવી અમારી.
હું ડૉક્ટર તુષાર પટેલ, પૂર્વ પ્રમુખ, અમદાવાદ મેડિકલ એસોસિએશન. હાલમાં અમારા જે છે 10 ડૉક્ટરો મૃત્યુ પામ્યા છે, જેમાં પાંચ પ્લેનમાં સવાર હતા અને પાંચ જે મેડિકલ હોસ્ટેલમાં હતા. એ ડૉક્ટરોનું ત્યાં શ્રદ્ધાંજલિ આપવા અમે લોકો અત્યારે ભેગા થયા છે.